કાંકરેજ તાલુકાના ચાંગા ખાતે કોંગ્રેસના ધારાસભ્ય અમૃત ઠાકોરના ફાર્મ હાઉસ પર કોંગ્રેસના સૌ કાર્યકર્તાઓનો આભાર દર્શન કાર્યક્રમ સાથે બનાસકાંઠા લોકસભા મત વિસ્તારના સાંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારંભ યોજાયો હતો. કાંકરેજ તાલુકા 15 વિધાનસભાના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના ફાર્મ હાઉસ ઉપર બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં ગુજરાત કોંગ્રેસ પક્ષના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલા અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પિનલબેન ઠાકોર, મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોની સહિત કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી અને મોટી સંખ્યામાં કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકરો સહિત મહિલાઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને ગેનીબેન ઠાકોરને કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પાટણ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરે પોતાની વ્યક્તિગત રીતે વેદના કહી હતી કે એક ભાઈ ચૂંટણી હાર્યો છે, પરંતુ બહેન ગેનીબેનની જીત થઈ છે. ત્યારે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને 4 કરોડ રૂપિયાની ગ્રાન્ટનું બારોબાર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરકારી અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સમર્થન આપ્યું હતું અને ક્ષત્રિય સમાજ સહિત અન્ય સંગઠનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને પછી કાંકરેજ તાલુકા મત વિસ્તારના તમામ સમાજના મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ધારાસભ્ય અમૃતજી ઠાકોર પોતાના ફાર્મ હાઉસ પર બનાસકાંઠા લોકસભાના ઉમેદવારનું અભિવાદન અને પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર કે જેમણે ખૂબ સારી મહેનત કરીને મજબૂત ફાઇટ આપી, એવું જે કંઈ અમારા કોંગ્રેસના જે આગેવાનો, વડીલો જેણે મદદ કરી એમનો આભાર વ્યક્ત રાખવા માટેનો જે કાર્યક્રમ રાખ્યો.
બસ રાધે રાધે હવે રાધે. જી નહીં દેખાતો. બસ બસ હાથ પે હાથ ના કરો યાર.
સૌ આગેવાનોએ આવનાર સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, સરપંચની ચૂંટણી હોય, એ સાથે મળીને એક નામ નક્કી થાય અને એમાં બધા આગેવાનો સર્વાનુમતે નામ નક્કી કરીને જીતાડે. સંગઠનની વાત કરી અને લોકોમાં ઝીરો ગ્રાઉન્ડ સુધી શૈક્ષણિક સંસ્થાઓનું હોય, સમૂહ લગ્નનું હોય, બ્લડ કેમ્પો હોય કે વિવિધ નાના મોટી જે વિદ્યાર્થીઓને જરૂર હોય એ સામાજિક આગેવાનો સાથે મળીને કઈ રીતે કરે એ વાત ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો. અને ભારતીય જનતા પાર્ટી કિન્નાખોરીપૂર્વક કોંગ્રેસના કાર્યકરોને કોઈ પણ રીતે ખોટી રીતે હેરાન કરવાના પ્રયત્નો કરે તો એને પ્રોટેક્શન કઈ રીતે આપવું, એને ન્યાય કઈ રીતે આપવો એ વાત પણ આગેવાનોએ કરી.